નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગીર ગઢડામાં રાવલ નદી પરનો બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. ભારે વાહનો માટે આ બ્રિજ બંધ કરી દેતા ખેડૂતો અને વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અત્યારે વૈકલ્પિક રૂટની માંગ કરવામાં આવી છે. અમદાવાદમાં પોલીસ સાથે બેઠક બાદ રિક્ષા ચાલકોની હડતાલનો અત્યારે સુખદ અંત આવી ગયો છે. ગુજરાતની જનતાને ભય, ભૂખ અને ભ્રષ્ટાચારના શાસનમાંથી મુક્ત અપાવીશું તેવો અધ્યક્ષ બનતા અમિત ચાવડાનો હુંકાર સામે આવ્યો છે. સુરતની બે શાળાઓને મળી છે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. પોલીસ અને બીડીડીએસની ટીમ ચેકિંગ કરવા લાગી ગઈ હતી. વેરાવળની મહિલાઓએ દેશના પીએમ નરેન્દ્રભાઈ મોદીને રાખડી મોકલી અને લાંબા આયુષ્યની પ્રાર્થના કરી છે. ઉપલેટામાં પીજીવીસીએલે વીજ વિભાગનું મથક સ્થળાંતરિત કરતા ત્રણ ગામોમાં રોષ. કચેરી ખાતે ગ્રામજનોના મોટા ધામા જોવા મળ્યા છે. સુરતના ડુમસ બીચ પર લાખેણી મર્સિડીઝ લઈને જનાર સામે ગુનો નોંધાયો છે. વીમો પકવવામાં પણ હવે ફાંફા પડશે. જૂનાગઢમાં રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. આઈટીઆઈથી લઈને ગ્રેજ્યુએટ ઉમેદવારો માટે નોકરીની તકો ઊભી થઈ છે. અંબાજીમાં સાત દિવસ ચાલશે ભાદરવી પૂનમ મહામેળો. પદયાત્રીઓ માટે મફત ભોજન અને પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવાશે. અમદાવાદના ગોમતીપુર સર્કલનો ફુવારો ત્રણ વર્ષથી બને છે, છતાં જનતા પૂછે છે કે ક્યારે ચાલુ થશે આ ફુવારો? તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.